જય શ્રી રામ, જય સંકટમોચન હનુમાનજી મહારાજ, જય અષ્ટસિદ્ધિ નવનિધિના દાતા, જય ગુરુ ગીગેવ શ્યામજી બાબા. જી હા, આજની ચોપાઈ અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા અસબર દીન જાનકી માતા. આજ પૂરેપૂરો વિડીયો આપે છે, હવે નિહાળવાનો છે. આજ અષ્ટસિદ્ધિ કોને કહેવાય, નવનિધિ કોને કહેવાય અને એ આપણા જીવનમાં કેવી રીતે આવે છે, હનુમાનજી મહારાજ કેવી રીતે આપણી ઉપર કૃપા કરીને આપણને આપે છે, આપણે એનો કેવી રીતે ઉપયોગ કરીએ છીએ, એ બધું જ સમજવું છે. ક્રમ પ્રમાણે કેવી રીતે સિદ્ધિઓ આપણી અંદર આવે છે, આઠે આઠ સિદ્ધિઓ, અને આપણે કેવું મહેસૂસ કરીએ છીએ. શું આપણે હનુમાનજીના ભક્ત છીએ? આપણે હનુમાન ચાલીસા વાંચીએ છીએ તો અવશ્ય આપણને આ સિદ્ધિઓ પ્રાપ્ત થવી જ જોઈએ. જો નથી થતી તો કાં તો આપણી ભક્તિમાં ભૂલ છે, આપણી શ્રદ્ધામાં ભૂલ છે, અથવા તો પછી આપણી શ્રદ્ધા અંધશ્રદ્ધા છે. પણ tulsidas ji લખે અને પ્રભુની કૃપા ન થાય, પ્રભુની કૃપા થાય અને હનુમાનજીની કૃપા ન થાય એવું કેમ બને? હનુમાનજીની કૃપા થાય, હનુમાન ચાલીસા વાંચતા હોય, હનુમાનજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, ભાવ હોય, ભક્તિ હોય, અને આપણે એમ નથી કહેતા કે આઠે આઠ સિદ્ધિઓ, પણ એક બે સિદ્ધિઓ તો પ્રાપ્ત થવી જ જોઈએ. જેવી આપણી ભક્તિ, જો આપણી ભક્તિ ટોચ ઉપર હોય, નિર્મળ ભક્તિ હોય, શરણાગત પૂરેપૂરા સમર્પણ ભાવ હોય દાદાના ચરણમાં, તો આઠે આઠ સિદ્ધિઓ પણ હાંસિલ થાય. તો આપણે સમજશું. પહેલાં આપણે સમજવાની કોશિશ કરીએ કે કઈ કઈ સિદ્ધિઓ છે અને અત્યાર સુધી જે વર્ણન થયું છે એ કેવી રીતે થયું છે, એને પહેલાં સમજવાની કોશિશ કરીએ અને છેલ્લે આપણે એ સિદ્ધિઓ વિશે લૌકિક રીતે વાત કરીશું. તો પહેલી વાત તો અષ્ટસિદ્ધિ નવનિધિ. તો અષ્ટસિદ્ધિમાં છે અણિમા મહિમા સેવલધીમા ગરિમા તથા પ્રાપ્તિ પ્રાકામ્યમિશિત્વ વશિત્વ શાષ્ટ સિદ્ધય. આ 8 સિદ્ધિઓ છે કે અણિમા, મહિમા, લધિમા, ગરિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ, વશિત્વ અને આ વશિત્વ, આ 8 સિદ્ધિઓ છે. તો એનો સામાન્ય અર્થ કરીએ, અત્યાર સુધી જે થઈ રહ્યો છે અર્થ આપણે સાંભળ્યો છે એ રીતે, અને આપણે આમાં મદદ લઈ રહ્યા છીએ ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ પંડ્યાની ગ્રંથિકાનું. તો સૌથી પહેલી સિદ્ધિ છે અણિમા. અણિમાનો અર્થ થાય અણુ જેવું સૂક્ષ્મ થવું, એકદમ ઝીણું થઈ શકાય. અણુ એટલે કેટલું ઝીણું હોય? એકદમ ઝીણું, અણુ જેટલું ઝીણું થઈ શકાય એવી સિદ્ધિ, એનું નામ અણિમા. જેની પાસે અણિમા સિદ્ધિ હોય એ એકદમ પાતળા થઈ શકે. જેવી રીતે હનુમાનજી લંકામાં પ્રવેશ કર્યો હતો અને સૂક્ષ્મ રૂપ ધારણ કર્યું હતું, એવી જ રીતે મસક સમાન રૂપ કપિધરી લંકહી ચલે હું સુમિરી નરહરી. પછી બીજી સિદ્ધિ છે મહિમા, જેનાથી વિશાળ રૂપ ધારણ કરી શકે, વિરાટતા, જેનો મતલબ થાય વિરાટતા. હવે એ મહિમા હનુમાનજીએ ક્યારે ધારણ કર્યું હતું એ રૂપ? તો કે ભાઈ સમુદ્ર તો ઓળંગીને જ્યારે જતા હતા અને લંકીની મળી, સોરહ જોજન મુખ તે થયું, એને એટલું બધું મુખ મોટું કર્યું જ્યારે સુરસાએ, તો હનુમાનજીએ એનાથી પણ મોટું મોટું રૂપ ધારણ કર્યું. એટલે કે સોરહ જોજન મુખ તે ઠયું, તુરત પવન સુત બત્તીસ ભયું, જસ જસ સુરસા બદન પઠાવા, તાસુ દુન કપી રૂપ દેખાવા. 100 યોજન જેટલું મુખ પહોળું કર્યું અને એનાથી પણ ડબલ હનુમાન દાદા થઈ ગયા, એનાથી પણ ડબલ થઈ ગયા. એટલે આ મહિમા સિદ્ધિની વાત થઈ. હવે લધિમા એટલે એકદમ હલકા થઈ ગયું. તરુ પલ્લવ મોહ રહા લુકાઈ, કરે વિચાર કરો કાવાઈ. હનુમાનજી મહારાજ અશોક વાટિકામાં જાય છે ત્યારે એક પાંદડાની વચ્ચે હંતાઈ જાય છે. તરુ પલ્લવ મહુ રહા લુકાઈ, પાંદડાની અંદર સંતાઈ જાય છે, એકદમ હળવા થઈ જાય છે કે પાંદડું પણ ખરતું નથી. એટલે એકદમ હળવું થઈ જવું એ સિદ્ધિનું નામ છે લધિમા. પછી છે ગરિમા, શરીરની ઘનતા વધારીને પર્વત જેટલા ભારે થવાની યોગ્યતા. અહીં ભૂપેન્દ્રભાઈ પટેલે લખ્યું છે કે જ્યારે ભીમ કે જતા હતા, એક પ્રસંગ મહાભારતનો પ્રસંગ છે. ગંધમાદન પર્વત પર વિશ્રામ કરી રહ્યા હતા હનુમાનજી, અને એ સમયે પાંડવોનો વનવાસ હતો, એટલે પૂંછ ફેલાવીને બેઠા હતા અને ભીમ ત્યાંથી નીકળ્યા. એટલે ભીમે હનુમાનજીને કહ્યું વાનર રૂપ, વાનર સમજીને કે હે, તારું પૂંછડું રસ્તામાંથી હટાવો. એટલે હનુમાનજીએ વૃદ્ધાવસ્થામાં વૃદ્ધના રૂપમાં બેઠા હતા, વૃદ્ધ વાનરના રૂપમાં. હનુમાનજીએ કીધું કે તો પછી તું જ હટાવી લેને. અને ભીમથી એનું પૂંછડું પણ નહોતું હલ્યું. જે ભીમ સમુદ્રની અંદર રહીને 9 તેરી હાથી રમાડતો હતો, સમુદ્રમાં ગૂંઠણે ગૂંઠણે પાણીમાં ઊભો રહીને એક હાથમાં 9 અને એક હાથમાં 13 હાથી લઈને આમ રમાડતો, જેવી રીતે આપણે લખોટીઓ રમીએ ને એવી રીતે. એ ભીમ હનુમાનજીનું પૂંછડું નહોતું ઉપાડી શક્યો. એટલે એ થઈ ગરિમા. પછી પ્રાપ્તિ, ઈચ્છિત પદાર્થો અને અલૌકિક શક્તિ પ્રાપ્ત કરવી, એનું નામ, એ સિદ્ધિનું નામ છે પ્રાપ્તિ. પછી પ્રાકામ્ય, પ્રભાવ, ઈચ્છા શક્તિ, એનો અર્થ અહીંયા લખ્યો છે પ્રાકામ્ય. અને પછી ઈશિત્વ એટલે કે સ્વામિત્વ પ્રાપ્ત થાય, ઈશની જેમ નવસર્જન કરવાની શક્તિ આવે. અને પછી આઠમું છે વશિત્વ, સ્વયંને અને અન્ય સર્વને પોતાના વશમાં કરવા. આ સિદ્ધિ થઈ. આ થઈ 8 સિદ્ધિઓ. હવે 8 સિદ્ધિઓની વાત કરીએ તો આ અષ્ટ સિદ્ધિ, હવે આપણે વિચારીએ કે આઠે આઠ સિદ્ધિઓ છે એનો સરળ અર્થ કયો થાય? એકદમ સરળ અર્થ કરવો હોય તો કેવી રીતે થાય? અને આ સિદ્ધિઓ અત્યારે કોની પાસે હશે? આ સિદ્ધિઓ તો આપણે સિરિયલોમાં જોઈ હોય, પુસ્તકોમાં વાંચી હોય એવી રીતે થઈ. તો હનુમાનજી તો અષ્ટ સિદ્ધિ નવ નિધિના દાતા છે, તો શું એણે પછી ક્યારેય કોઈને આ સિદ્ધિ આપી જ નહીં હોય? અથવા તો આપણે એવી કલ્પના કરીએ કે ભાઈ જંગલમાં રહેતા, ગિરનારની ગુફાઓમાં, હિમાલયની ગુફાઓમાં રહેતા સાધુઓ પાસે આવી સિદ્ધિ હોય? કદાચ માની લઈએ હશે અને હોય પણ ખરી. તો શું હનુમાનજી ફક્ત એમને જ આ સિદ્ધિઓ આપતો હશે? તો પછી આપણે હનુમાન ચાલીસા કરીએ છીએ, આપણે હનુમાનજીને આટલું બધું માનીએ છીએ, આપણને પણ હનુમાનજી પ્રત્યે આટલી બધી શ્રદ્ધા છે, તો આપણને સિદ્ધિઓ નહીં પ્રાપ્ત થાય? અને પ્રાપ્ત થાય તો કેવી રીતે થાય? અને જેને પ્રાપ્ત થઈ હોય એને આપણે કેવી રીતે ઓળખીએ કે આને આ સિદ્ધિ પ્રાપ્ત થઈ છે? અથવા તો આપણને હનુમાનજીએ સિદ્ધિ આપી હોય તો જરૂરી નથી કે ટીવી સિરિયલની જેમ હનુમાનજી પ્રગટ થાય, હાથ ઊંચો કરે અને સિદ્ધિ એની હથેળીમાંથી આમ મોકલે અને સીધી તમારી અંદર સમાવેશ થાય, એવું જરૂરી નથી. હવે સૌથી પહેલાં આપણે એકદમ સરળ ભાષામાં સમજીએ કે એક અર્થ તો સિદ્ધિનો એવો થાય કે જેનામાં કોઈ પણ કાર્ય જેનો એ સ્પેશિયાલિસ્ટ હોય અથવા તો જેની એને ગમ હોય, બુદ્ધિ હોય, જેની એનામાં આવડત હોય, એ કુશળતાપૂર્વક એ કાર્ય પાડવાની કળા, એનું નામ સિદ્ધિ. અને એ કાર્ય પાર પડી જાય એટલે કહેવાય કે સિદ્ધ થયું, આ કાર્ય સિદ્ધ થયું. કાર્ય વ્યવસ્થિત રીતે પાર પડી જાય એટલે કાર્ય સિદ્ધ થયું એમ કહેવાય. અને કાર્ય પાર પાડવાની કળા એનું નામ સિદ્ધિ. એટલે કે કોઈનામાં સ્પેશિયાલિસ્ટ હોય, કોઈ પણ કાર્યની સ્પેશિયાલિટી હોય તો એને કહેવાય સિદ્ધિ, કે એનો હાથ પડે ને એટલે આ કામ થઈ જ જાય. કોઈ પણ વાત હોય કે એને લગતું જે કાર્ય હોય એમાં એ પડે એટલે એની સિદ્ધિ થઈ જ જાય, એને સિદ્ધ થઈ જ જાય એમ, એટલે એ સિદ્ધિ થઈ. હવે આપણે વાત કરીએ કે આ સિદ્ધિઓ લોક આપણી વચ્ચે કે આપણી અંદર હોય તો કેવી રીતે કામ કરે અને આ સિદ્ધિઓ કોની પાસે હશે? તો હવે એક ચિત્ર તમારી સામે રાખું છું, તમે બધા જ એને ઓળખો છો. આમ તો ઘણા પાસે સિદ્ધિઓ હશે, પણ એને કદાચ હું ઓળખતો હોય તો તમે ન ઓળખતા હોય, અને તમે ઓળખતા હોય તો હું ન ઓળખતો હોય. પણ એક એવું ચિત્ર તમને આપું છું જે હનુમાનજીના પ્રિય ભક્ત છે અને હનુમાનજીએ એને આઠે આઠ સિદ્ધિઓ આપી છે. હવે એ સિદ્ધિઓ એનામાં છે કે નહીં, આ વાત સાચી છે કે ખોટી, એનું દર્શન પણ તમે કરી શકશો. તો સૌથી પહેલી સિદ્ધિ, હું એ ચિત્રનું નામ આપું છું મોરારી બાપુ. સંત શ્રી સંતો એને કહીશ જ, ભલે એ કથાકાર ગણાવે, પણ એનામાં સંતપણું છે, સાધુપણું છે. જન્મથી તો એ સાધુ છે, પણ કર્મથી પણ એ સાધુ છે અને એનામાં કથાકારપણું પણ છે, વક્તા પણ છે. વક્તા એને જ કહેવાય કે જે પ્રસંગ અનુસાર અને બધી જ રીતે યોગ્ય હોય એવું વક્તવ્ય જે આપી શકે એનું નામ વક્તા. જે સામેવાળાને, શ્રોતાઓને અંદર સુધી ઉતરી જાય એવું જે પીરસે એનું નામ વક્તા. એટલે મોરારી બાપુનું ચિત્ર તમે તમારી સામે રાખો. આપણે એમનામાં જે અષ્ટસિદ્ધિ છે એના દર્શન કરવાની કોશિશ કરીએ. સાથોસાથ એ પણ જોવું કે આપણામાં છે નથી તો હનુમાનજીને કૃપા કરીએ કે મને પણ આવી સિદ્ધિ આપે. તો સૌથી પહેલી સિદ્ધિ અણિમા. અણિમા એટલે અણુ જેવું સૂક્ષ્મ થઈ જવું, અણુ જેવું સૂક્ષ્મ થઈ જવું. ગમે ત્યાં જાઓ તમે, કોઈ પણ કંપનીમાં જાઓ, કોઈ પ્રસંગમાં જાઓ, કોઈ મિટિંગમાં જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ તમે, તો એકદમ સૂક્ષ્મ રૂપ ધરીને જવાનું. સૂક્ષ્મ એટલે સ્વભાવથી એકદમ નાનું બનીને જાઓ. બહુ વજનદાર બનીને ન જવું કે સામેવાળા તમારી સાથે આંખ ન મિલાવી શકે, તમને આવકાર ન આપી શકે, તમને કંઈ સજેશન ન આપી શકે, એવું વજનદાર બનીને ન જવું. એકદમ સૂક્ષ્મ રૂપ ધરીને, એકદમ નાનું બનીને જવું. મોરારી બાપુ આજે આવડી મોટી હસ્તી છે, વિશ્વ લેવલમાં એનું નામ છે, પણ છતાંય પણ ક્યાંય પણ જશે ને એટલે કે બાપુ હું તો અણસમજુ છું હો. ભલે પછી તે પોતાનું સિંહની રૂપ પછી બતાવશે, સ્ટેજ ઉપર બેસશે, પછી તો જેણે જેણે એને જવાબ આપ્યા હશે અથવા તો પરેશાન કર્યા હશે એને પણ જડબાતોડ જવાબ આપશે. પણ પહેલા એકદમ ઝીણું રૂપ, સૂક્ષ્મ રૂપ, ગમે ત્યાં જાય કે બાપુ તમારા, અરે નાનામાં નાનો માણસ એની સામે જીદ કરે. એક વખત ભાદર દેવી પૂજકની કથા હતી અને કોઈ બાપા, હું નામ ભૂલી ગયો બાપાનું, અને એ બાપાએ પૂછ્યું કે આ કેવી રામકથા, આ કેવું રામનું ચરિત્ર કે જેને સીતાને ત્યાગી દીધી. પછી બાપા એની ભાષામાં ઘણા બધા કડક શબ્દ પણ બોલ્યા હતા. ત્યારે જે રામાયણના વિદ્વાન, રામાયણ તો શું, અત્યારે તો દરેક શબ્દ ઉપર એ 9 દિવસ બોલે ને એ શબ્દ પૂરા નથી થતો, એટલું જ એનામાં જ્ઞાન ભર્યું હોય એ માણસ એમ કહે કે બાપા અમે તો તુલસી કૃત રામાયણ વાંચી છે અને એમાં રામનો રાજ્યાભિષેક થાય ત્યાં સુધીની વાત છે, એની પછીનું મને જ્ઞાન નથી બાપા, એની પછીનું જ્ઞાનમાં હું તમારી હારે તોલે ન આવું, હું અધૂરો ગણાવું. સામેવાળાનો અહમ પણ સંતોષાઈ ગયો, બાપુ એકદમ નાના બની ગયા. પછી એણે જે બે પાંચ કથાઓ કહી એમાંથી બાપુને જે લેવા જેવું હતું એ પણ બાપુએ એમાંથી લીધું. એક ગાંધી બાપુની પ્રસંગ છે ને, મોરારી બાપુ ઘણી વખત કે એક વખત એવો પત્ર આવ્યો કે એમાં લખરી ગાળો જ લખી. તો પછી ગાંધી બાપુએ પત્ર વાંચીને ફાડી નાખ્યો. એટલે એમની સાથે કોઈ એમણે કહ્યું કે ભાઈ કેમ ફાડી નાખ્યો? તો કંઈ નહીં, મારે જે લેવાનું હતું એ મેં લઈ લીધું, બીજું કર. એટલે બાપુ આવી રીતે સૂક્ષ્મ રૂપ ધારણ કરી શકે છે. અને આપણે પણ જો હનુમાનજીનું ભજન કરીએ, રામનું ભજન કરીએ, તો આ સૂક્ષ્મ ધારણ રૂપ કરતા આસાનથી આપણે શીખી જઈએ. ગમે ત્યાં જઈએ નાના બનીને જઈએ. હવે પેલી સિદ્ધિ અણિમા, ગમે ત્યાં જઈએ સૂક્ષ્મ રૂપ ધારણ કરી લઈએ. જ્યાં જરૂર હોય ત્યાં આપણે સૂક્ષ્મ રૂપ ધારણ કરી શકીએ. નહીં તો અહમ જ એટલો હોય, ગર્વ એટલો હોય કે નમે જ નહીં, ઝૂકે જ નહીં. હું શું કામ ઝૂકું? જો ભાઈ ઝૂકતા નહીં વો તૂટતા હૈ. એટલે એકદમ સૂક્ષ્મ રૂપ. બીજી સિદ્ધિ મહિમા. મહિમાથી મોટી કોઈ સિદ્ધિ નથી. મહિમાનો અર્થ દૂર સુધી ના જાઓ, નજીક જ આવી જાઓ એટલે સમજાય છે. મહી એટલે પૃથ્વી, અને પૃથ્વી ઉપર તમારું માન. મહિમા એટલે તમારી નામના. હવે જો તમે સૂક્ષ્મ રૂપ ધારણ જ કરી શકતા હશો તો સ્વાભાવિક છે કે તમારે કદર થવાની છે. લોકો તમને આદરથી બોલાવવાના છે, લોકો તમારા વખાણ કરવાના છે કે ભાઈ સેજે અહમ નથી. તો ધીરે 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 તમારા કાર્યો પ્રસિદ્ધ થશે અને તમારો મહિમા વધશે. રામ નામ, રામ કરતા રામ નામનો મહિમા વધારે છે અને કોઈ પણ નામી કરતા નામનો મહિમા વધારે હોય. તમે જુઓ કે ભાઈ અરે મોટા મોટા ગુંડાઓને જ લઈ લો કે હાવ ખેપટ હોય, જો સામે આવ્યો હોય ને તો બે ઢીકા મારો ને તો પડી જાય, પણ એનું નામ એવડું મોટું હોય કે ક્યાંક આમ બીજા રાજ્યમાં પણ એનું નામ ગુજે ને તોય લોકો કે નહીં એની સામે ના પડાય. કોઈ સારો માણસ હોય તો એનું નામ એવડું મોટું હોય કે એનું નામ કાર્યો કરી દેતું હોય. આજે મોરારી બાપુ છે, આપણે દરેક દરેક સિદ્ધિમાં મોરારી બાપુને લેવાના છે. તો કે ભાઈ બાપુને હવે ગમે ત્યાં કથા કરવી છે તો બાપુ રૂબરૂ જાય તો શક્ય નથી. બાપુ તો નાના છે, પણ બાપુનું નામ એવડું મોટું છે કે એમ ત્યાં જઈને ખાલી નામ આપીશું કે ભાઈ મોરારી બાપુની કથા કરવી છે, તો ફટાફટ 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 જગ્યા થઈ જશે, બધી વ્યવસ્થા થઈ જશે. હજી તો અહીં મોરારી બાપુ બોલ્યા હોય, કોઈ પણ કાર્યમાં બાપુનું નામ મોટું છે. એમ રામ કરતા રામનું નામ મોટું છે, નામી કરતા નામ મોટું હોય છે. એમ મોરારી બાપુ પાસે આ સિદ્ધિ મહિમા સિદ્ધિ છે. એટલે એ જ્યાં પણ એનું નામ જાય ત્યાં આપોઆપ સર્વ કાર્યો સરળ થતા જાય. એટલે કોઈ પણ માણસ એનું નામ હોય તો નામ પ્રમાણે એનું કામ થઈ જાય, એને ત્યાં જવું પડે નહીં. એટલે છે મહિમા સિદ્ધિ. આ બીજી સિદ્ધિ મહિમા સિદ્ધિ. હવે ત્રીજી સિદ્ધિ લધિમા, એકદમ હલકું થઈ જવું. ઘણી વખત કેવું હોય કે માણસ હળવો ન થઈ શકે. એક વખત આમ થોડું નામ કમાઈ ગયું તો પછી તો એને બોલાવો એટલે ભારે પડે ભાઈ, જવાબ ન આપે અને એવડી મોટી મોટી વાતો કરે, એવડું મોટું મોટું કંઈક કામ હોય તો, અને નીચેના માણસોને તો ભૂલી જ જાય. પોતાનું વજન એટલું બધું વધારી દે કે લોકો એનાથી ડરે, લોકો એની પાસે છીડે, લોકો એની પાસે ન જાય, પાસે ન જાય તો પેલી જે બે સિદ્ધિઓ છે એ સિદ્ધિઓ કામમાં આવતી બંધ થઈ જાય. એટલે હળવું થવું. ક્યારેક કદાચ કોઈના વાકમાં આવ્યા, ભલે નામ મોટું છે, નામ મોટું છે, પણ છતાંય જો બાપુ છે તો બાપુ પાસે અણિમા સિદ્ધિ છે, મહિમા સિદ્ધિ છે. હવે ગરિમા લધિમા સિદ્ધિ, બાપુ ગમે ત્યાં રિક્વેસ્ટ કરશે, નહીં તો ઓર્ડર ન કરી શકે, નહીં ભાઈ તમારે આમ કરવું પડશે. આસ્થા ચેનલમાં સૌથી વધારે બાપુની કથાઓ ચાલતી. મેં સાંભળ્યું છે કે વચ્ચે કંઈક લોચો થયો તો બાપુ એને રિક્વેસ્ટ કરે એકદમ હળવા થઈને રિક્વેસ્ટ કરીને વાત કરી અને પછી જે મૂળ વાત હોય એ કરે, એટલે આપોઆપ એનું કાર્ય થઈ ગયું. એવા તો ઘણા કાર્ય હશે કે ગમે ત્યાં વાત હોય તો એ હળવેકથી ભાઈ કોઈ પણ વ્યવસ્થા હોય, બગડે એમ હોય, પ્રશાસન સાથે એને કામ લેવું હોય છતાં નહીં તો એમ કહી શકે ભાઈ મારા કરોડો અનુયાયીઓ છે, તમારે આમ કરવું જ પડશે નહીં. પ્રશાસનને એમ કહે કે ભાઈ તમારાથી થાય એમ હોય, શક્ય હોય તો આ વ્યવસ્થા કરી દો, અમને થોડી અગવડ પડે છે. એકદમ હળવા થઈ જવા. અને મોટામાં મોટો દાખલો કે એમનાથી કોઈ નારાજ પણ થયું હોય તો પણ એ એકદમ હળવા થઈને માફી માગેલી. વચ્ચે કંઈક યદુવંશીઓને વિશે, યદુવંશીઓને કંઈક બાપુની કોમેન્ટથી, બાપુની કથાથી, બાપુની પ્રસંગની ચર્ચાથી કંઈક દુઃખ થયું હતું, તો એ નારાજ થયા ને એવી વાત થઈ કે ભાઈ તમે દ્વારકા આવીને માફી માગો, તો એકદમ હળવા થઈને ગયા. બધાને ના પાડી, કોઈને કોઈ વિરોધ કરવાનો નથી, કોઈને કશું કરવાનું નથી, કોઈ કેસ નથી કરવાનો, કોઈ નહીં. લોકોએ મને દોષિત ઠેરાવ્યો છે તો હું જ માફી માંગીશ. અને માથા ઉપર પોતાની કામળી મૂકીને એકદમ હળવા થઈને ગયા. અને જેમ કોઈ બાળક બાલ મંદિરમાં ભણતું હોય અને કોઈ નટખટાઈ કરી હોય, શરારત કરી હોય અને ટીચર માફી માગાવે અને બાળક માફી માગે, એવી રીતે આ સુપ્રસિદ્ધ સંત કથાકાર, જેનું વજન પૃથ્વીમાં પર, પોતા ધરા ઉપર સૌથી વધારે છે, એ માણસ એકદમ હળવો થઈને, એકદમ નાનો થઈને, એકદમ સૂક્ષ્મ રૂપ ધરીને હળવો થઈને માફી માગે છે. એટલે આ થઈ ત્રીજી સિદ્ધિ. ચોથી સિદ્ધિ ગરિમા. ગરિમાનો એક અર્થ, મને વ્યાકરણ નથી ફાવતું એટલે હું શબ્દનો અપભ્રંશને આમ તેને એવું નહીં કહી શકું, કેમ કે હું ભણ્યો નથી. જે કાંઈ છે પ્રભુની કૃપાથી, ગુરુ કૃપાથી શબ્દ નીકળે છે. સાચા ખોટા રામ જાણે, અને આપ એનું મૂલ્યાંકન કરી શકો છો. તો ચોથી સિદ્ધિ અણિમા, ગરિમા. ગરિમાનો એક અર્થ થાય મર્યાદા. કેવી મર્યાદા? તો કે ભાઈ એક બાપ છે, બાપની ગરિમા હોય, મર્યાદા હોય.
કોઈ પણ માણસ હોય, પછી એ લગ્ન કરે, લગ્ન કરીને લગ્ન કરે તો એક પતિ બન્યો કહેવાય, તો એક પતિની ગરિમા હોય. પછી બાપ બને તો બાપની ગરિમા હોય, પછી દાદા બને તો દાદાની ગરિમા હોય. એને એનાથી ઉલ્લંઘન ન થાય. જ્યાં સુધી દીકરો હોય, એકલો હોય, ત્યાં સુધી ગમે તેમ ફરતો હોય, ગમે તેમ કરે તો કરી શકે. પણ એક પતિ બન્યા પછી એની એક ફરજ આવી જાય, એની જવાબદારી આવી જાય. પતિને કેમ રહેવાય એ મર્યાદામાં એને રહેવું પડે. પછી કદાચ એને કોઈ કૂટ એવો હોય તો એને છોડવું પડે. પછી એની અંદર કોઈ ઉર્મીઓ ઉઠતી હોય તો એને ડામવી પડે. એને વિચારવું પડે કે ઘરમાં મારી પત્ની છે, કંઈક એના ઉપર આડઅસર ન થાય. પછી બાપ બને તો એને વિચારવું પડે કે હવે હું બાપ છું, હવે મારાથી આ મર્યાદાનું ઉલ્લંઘન ન થાય, કેમ કે કાલે મારા છોકરાઓ મોટા થશે, એ મારામાંથી શું શીખશે? તો એની એક ગરિમા હોય, એક મર્યાદા હોય. અમુક કાર્ય બાપ કરી શકે, અમુક કાર્ય બાપ ન કરી શકે. એમ પોતાના પદની ગરિમા હોય. કલેક્ટર હોય તો કલેક્ટરની ગરિમા હોય. જે કામ કોન્સ્ટેબલ કરી શકે કરે, એ કામ કલેક્ટર ન કરી શકે. જે કામ સામાન્ય નેતા કરે એ કામ મુખ્યમંત્રી ન કરી શકે. એની ગરિમા જાળવવી પડે. વડાપ્રધાન હોય તો એની ગરિમા જાળવવી પડે. એના વિશે ગમે તે ન બોલાય, એ પણ ગમે તે ન કરી શકે, કેમ કે એ વડાપ્રધાન છે, મુખ્ય પ્રધાન છે. એમ બાપુની પણ એક, હવે બાપુ પર જ આપણે જઈએ ને તો બાપુની એક ગરિમા છે કે વ્યાસપીઠ ઉપર પીઠ ઉપર બેઠા પછી, એક કથાકાર સાબિત થયા પછી એની ગરિમાનું ઉલ્લંઘન ન કરી શકે. ભલે એ અંદર વ્યક્તિ છે, સામાન્ય વ્યક્તિ છે, સામાન્ય બાળક છે એની અંદર, પણ એ બધાને જે કથાકાર છે ઉપર, એ કથાકારની અંદર એને બોળીને રાખવા પડે. એનાથી ઉપર હાવી ન થવા દેવો. એક સંત બને, સંતનો છોડો પહેર્યો છે, એના સંતના કપડાં પહેર્યા છે, એની મર્યાદા એને જાળવવી પડે, એની ગરિમા એને જાળવવી પડે. લોકોને બાપુ કહે છે તો બાપુની ગરિમા એને જાળવવી પડે. અમારે એક રામ નરેશાચાર્યજી આવતા અને કહેતા કે આ તમે સરસ મજાના જીન્સ પહેરીને આવો. બહુ બહુ રમૂજી સ્વભાવના હતા. એટલે કે હવે મારે જીન્સ પહેરવું હોય તો પહેરાય? તમે કેવા ભાગ્યશાળી છો કે તમારે જે પહેરવું હોય એ પહેરી શકો, મારે પહેરાય?
કેમ કે હું રામ નરેશાચાર્ય છું, હું સંત છું, એની ગરિમા હોય, દરેકની એક ગરિમા હોય. તો આ ગરિમા જે જાળવતા આવડે. લોકો તકલીફ ક્યાં થાય છે કે લોકો પોતાની ગરિમા જાળવી શકતા નથી, એટલે ગમે ત્યાં ગમે ત્યાં વાવી દે છે, એના હિસાબે દુઃખી થાય છે. ગરિમા ન જળવાય એટલે આ ત્રણ સિદ્ધિ ઉપર જે મળી એ ત્રણેય સિદ્ધિ ઝાંખી પડી જાય. ઘણી વખત તમે બહેનોમાં જોતા હશો કે બહેનો શેરીમાં ઓટલા ઉપર બેઠી હોય, જ્યારે ભજન કીર્તન ગાતી હોય તો બહુ સરસ ગાતી હોય. અરે બહેનોમાં જ એવું નહીં, ભાઈઓમાં પણ. પછી એની બાજુમાં નાની દીકરી કે નાનો દીકરો બેઠા હોય અને જ્યારે રમતે ચડે ત્યારે ભાન ભૂલી જાય કે આપણી બાજુમાં 8-10 વર્ષનું બાળક બેઠું છે, અને ભાન ભૂલી જાય અને આચકલાઈવાળી મજાક રમતું કરે, એ એની દીકરીમાં કે દીકરા બાજુમાં જે બેઠા હોય એની ઉપર ઊંડી છાપ પાડી જાય છે અને એ છાપ આગળ જતા ભવિષ્યને નુકસાન કરનારી હોય છે. તેનાથી તેની ગરિમા ઘવાય છે. જે બાળકને પોતાના માતા ઉપર કે પિતા ઉપર જે ગર્વ હોવું જોઈએ એ ગર્વ અધૂરું રહી જાય છે. એટલે ગરિમા ખૂબ મહત્વની છે. એટલે આ ચાર સિદ્ધિઓ થઈ અને મોરારી બાપુ આ ગરિમા પણ બહુ વ્યવસ્થિત રીતે જાળવી રાખે છે. અને ગરિમા, અરે અહીં તો શું, પણ એ જ્યારે મુંબઈમાં રૂપજીવીનીઓને મળવા ગયા ત્યારે પણ એની આ ગરિમા અકબત રહી. એટલે સિદ્ધિઓ આપણામાં કેટલી સિદ્ધિઓ છે આમાં એ પણ આપણે ધીરે ધીરે દર્શન કરીએ. હવે આપણે બીજી ચાર સિદ્ધિ રહી છે, એ ચાર સિદ્ધિને આવતા ભાગમાં જોઈએ. જય.